ઘરનો ખડો ખૂટો મટતો નથી. આવું હું કાશલાનું નાક બાળી રહ્યો છું ભાઈ.
વાહ વાહ ગોગા, ધન છે તને.
એક દાડાનો ઝઘડો મટતો નથી. આવા મારા ગોગાના રોમ બોલી રહ્યા છે. પછી ભાઈ કેટલી વીઘા કો, 30 વીઘા કો, 35 વીઘા, જેટલી જાગીરી છે. હે, શું કહું છું? 30 વીઘા કો, 35 વીઘા જેટલી જાગીરી છે. હા, 30 વીઘા જાગીરીમાં જો શ્રાવણ ચડતો નહીં, ભાદરવો ઉતરતો નહીં, આવા મારા દેરાના રોમ કહે.
ભલે ભલે.
શું કહું છું? જો આવા મારા કાશેલાના ગોગાના ભગવાન બોલતા હશે અને આજનો દાડો કદાચ જો બરોબર ભાઈ ગંગાજળ નોમી નાખ અને બરોબર એક મહિનો થાય.
વાહ વાહ ગોગા,
શું કહું છું ભાઈ? બરોબર એક મહિનો થાય અને એક મહિના જો વળતે વેળા ન વળો મારું કાશેલાના ગોગાના રોમ બોલાય છે.
વાહ વાહ ગોગા, ધન છે તને.
શું કહું છું? પણ જો આજથી ગંગાજળ નોમી નાખ અને બરોબર ધ્યાન રાખજે, આજને દાડે કદાચ તું જોગીની ભૂમિમાં કાશેલાનો નાક બરોબર તણો થાપીને બેઠો હશું ભાઈ.
ભલે
આ તપસીની ભૂમિમાં હું કાશેલાનો ભૂકો બેઠો હશું અને દરબાર બરોબર જો આજથી ગંગાજળ નમે તો તારા ભાઈ બરાબર આજનો બરાબર આવતો દાડો આવશે, આવતો ચૈત્ર મહિનાની પૂનમ આવશે. અને ડોક્ટર વાત નહીં ખબર હું કાશેલાનો નાક પાડી રહ્યો છું ભાઈ. મને કોઈના બાપની હડાબારી નથી ભાઈ.
ભલે ભલે ગોગા,
શું કહું છું? તમારા ધન માયા મિલકતની મારે કોઈ લેના દેના નથી. તમારા કરોડ હોય તો મારો ભગવાન હવા કરોડ કરશે ભાઈ. શું કહું છું ભાઈ? તમારા કરોડ હોય મારો ભગવાન હવા કરોડ કરશે. પણ આપણે સુધરી જાવ, મારા દેરાના સુધરી જાય. મને કદાચ મારી પેટલી યાર કદાચ આશા લઈને આવ્યો છે ભાઈ, મારી પેટલીએ જો આશા લઈને આવ્યો છે તો બરોબર તારી આશા ભગવાન પૂરી કરે છે. શું કહું છું? શું કહું છું ભાઈ?
તમારા ધન.
પણ બરોબર જો વેળાએ બરોબર આ બે ઝાડખા ભાડ્યા હશે અને એક ઝાડખું અડધે બળી જતું છે.
વાહ વાહ,
આવો મારા દેરાના રોમ કહી રહ્યા છે ભાઈ.
ધન ધન છે તને.
શું કહું છું? બરાબર ખળાની કિનારની વાત કરું છું. શું કહું છું? અન બરોબર અને આ કોકને ને કોકને અહીંયા કોક થોડી પડસા આવતી છે. આવો મારા દેરાના રોમ કહી રહ્યા છે.
વાહ રે વાહ,
શું કહું છું? દરબાર વેળા છે અને એક દાડાની વેળાએ નેઠાના ભાગમાં કદાચ જો ઝાડકું ગોતી તો કોકો ગોતિયાલે હશે તો બરોબર મારા દેરાના ભગવાન કોજાડો ભૂલા નહીં પડવા દે.
ભલે.
આવા મારા દેરાના રોમ કહી રહ્યા છે ભાઈ.
ભૂલો તું મારા નામ ના પડે ભૂલો.
શું કહું છું?
બસ બસ,
કોને ભૂલો પડે?
પણ બરોબર જો મારી દીવાની और મારા બોલનો દૂર કરનાર મારો ભગવાન ક્ષમા કરી દે. આવા મારા ગોગાના રોમ કહી રહ્યા છે. અને જગતમાં હું તમારા ગોમની અંદર કદાચ કોણો થાપીને બેઠો હશું હા તમારી વાત ન રાખું તો મારું તમારું ગમતું શું કહું
વાહ રે વાહ ગોગા, ધન
પછી ઈશ્વરભાઈ, આજને દાડે આનંદ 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 તમે આયા છો. અને આજને દાડે આ નરક આવ્યો છે. કોઈ દાડો તમારા ભાવમાં પ્રભાવ નહીં આવે. આવો મારા જરાના રોમ કહી રહ્યા છે.